હા, આયરો યાર વળવાનો રસ્તો આવ્યો ગોબરાજી.
હા, લે યાર, વરસાદ બહુ આવી ગયો ને કોઈ
હમણાં વરસાદ પડેલો, આપડે તો કોઈ નતું એટલું બધું એમ.
સમજ્યા, આપડે તો ઓછો હતો.
હું બાઈક તો વાય રાખવું પડશે કે આગળ લઈ જાઉં?
તમારી ઈચ્છા,
કોઈ મેલ દઈએ ખોટા ખાલી યાર. એક તો પારકું સાધન હોય અને વધારે લોડ ના અપાય યાર, ચોય પડીએ તો લોચા વાજી જાય.
કશો વાંધો નહીં. હા હા, જોજો પેલી બગડાની 1500 વાળી.
ના બગડે, અને બગડે તો ચો આપણી સહી યાર.
ના ના, વાત સાચી, પણ આ તો યાર વળી નક્કી ના કહેવાય એમ.
હા
બાબાજી હવે તો સારું હોય ને,
ના, હવે આમ ફરક પડી ગયો એવું લાગે.
ફરક પડી ગયો ને?
હા,
ને ડોક્ટરને બતાવી દઉં બાબુ
ડોક્ટર તો બે વાર જઈને આવ્યા દવાખાને.
જઈને એમ. હમ
દવા ડોક્ટર એમ કે હવે 15-20 દાડા દવા કરો, બધા નહીં, પછી દવા નકર બંધ નહીં થઈ જવાય.
હમ હા, વાત સાચી એ ભાઈ. નામ ખાવાનું રાખજો પાહો.
ખાવાનું ખોરાક તો પેલું કર્યું એટલે જ ને એક ડબ્બો જીરો લાયા, ચોખ્ખું જી લાયા હતા.
હા ભાઈ,
લે આ કોઈ મહેમાન આવ્યું લાગે. એ આ બાજુ
પેલા ગટુજીને આયા લાગી જો,
એ આયા.
ગટુજી ને.
બોલમડા નતા આયા ને.
આવો.
આવો આવો
ઓહો, લે અમે તો
હા, મહેમાન આવો.
હા,
પેલી બાર ટોયકા પાડતા હતા. આવો
આવો આવો આવો, હારું હારું,
સારું હોય ને કા ભાઈ?
આવો, રામ રામ.
લે
બેહો.
હા હા, હું કહું કેવું ચાલે? હો
ભરે હું ગોદડું લેતો અંદરથી, પોણી જ
ના ગોદડું નહીં લાવવું,
અને પોણી લેતા આવજો, પોણી.
લેતો.
અને ચા
હા,
હા, પોણી જ લેતો.
મૂકવાનું કઈ આવજો પાડું.
હા,
પાણી નહીં લાવવું, ચા મૂકવાનું કોણ ખાલી.
ચાલશે પાણી, તમે આગળ પીને આયા હે. હે,
હો
ચમના પેલું બોલમડું રાશી ના આયા તમે?
આ વાન લસકો નડી જો યાર.
એટલે તમારે લસકો બે દાડા પેલા ના કઢાઈ દો.
તમારી વાત સાચી હ, પણ એમાં હું હ,
પણ યાર આમ તો ઘટા દીધો ને એ જ સારું કર્યું. આ રાતે વરસાદ ચેવો આવ્યો તો,
હા, એ વાત તો સાચી, પણ રાતે જબર વરસાદ આવ્યો.
એટલે કોઈ બે દાડે ચેરવરી આપણે બોલેમણામ જતા હશો હે
નહીં આમ
અને બોલમણું પટી ગયું, તમે ચો પટી ગયા યાર.
તાણી યાર.
હા,
હવે એ હવે આવી રહ્યો હવે અમે.
હા, એવું ના કહેવાનું હોય તો ભગવાનના હાથમાં હશે તો તારે
અને
લો
લઈ જાય હાલ
નહીં
મહેમાન પોણી લો.
તો કોઈ લાય હાલો
ભગવાનના ઘરનું આવી રહ્યા એ દાડો જતા જ રહ્યો, બોલમણું નહીં રે તાણી.
હા, કોઈ કહેવા નહીં રહેવાના, કોઈ રી નહીં કહેવાના.
હા
બે તાણ.
હા,
નકર યાર અમુક મંડપ વધારેલો
હા, બોતાયો છે તે તમારે તો પબ્લિક આવી છે ખાસી હે.
પબ્લિક એટલે 600-800 નું વધારી દીધું, થોડુંક બનાવરાઈ દીધું.
હા હા, તો ખાસી તમારે તો અવસર જેવું થઈ ગયું હે.
પબ્લિક તો ખાસી આવી હતી કાપાજીને.
અવસર જેવું.
હું કહું તમારે કેવું હે, મજા હે?
બસ શાંતિ. હા હો.
બસ તન મજા તો હે.
હમ
બોલો, હું સીઝન બીજન બાજરીઓ વાય કે નહીં?
બાજરે વાઈ પણ કાલ વરસાદ પડ્યો બધું પલળી ગયું
હા
પલળી ગયું.
ને નમી એ જી ભાઈ.
નમીજી હે.
મુતકુ ઉનાળો બાજરીઓ જ ના હોય, તાપ જેવો હોય. હ
આમ તો નહીં વાતા પણ આ થોડી વાઈ દીધી, પણ
વાય
અને ઉનાળું બાજરી વાવવાના તમે કરો પાછું આખું ઉનાળું બેસી રહ્યા શાંતિથી.
હું તો વરસાદ વહેલો આવી ગયો. હા
પાત્રી
મરી જવાય ને તાપમાં તાપમાં. આ તમે મોદા ના થઈ ગયા
હા, એટલે અમે બાજરી વાટવા ગયા હતા એટલે જ ઉઠ્યું.
તો પસ્તાન.
તમારી વાત સાચી, બાજરી ના વાઈએ ને તો પછી 12 મહિને દોણો ખૂટે યાર.
હા, મારે 2 વીઘા બાજરી ઊભી હે.
તમાર તો તમને તો પહેલથી કીધું તું ડોક્ટરે કે આ ફરી ફરી દવા કરાવો, એ કરતા એક દનનું ઓપરેશન કરાવી દો.
હા
આ પથરી જતી રહી. આવો કેવું હોય તમને?
હવે તો સારું છે.
પથરી મુતકું રખાય જ ના, ઓપરેશન કરી જ દેવાય.
હા
તારે યાર આ દવા ઘડી ઘડી ચલવી યાર
તાણી
એ નહીં, ચાનું કઈ ના ને
દુખાવાની. હે
હા કીધું ચાનુ એ
અને રોટલા બોટલા બનાવરાઈ દી હડો.
ના ના, રોટલા ખાઈને આયા હો.
કઈ ના મહેમાન
ખાઈને આયા,
હવે હવે ખાઈને આયા.
નહીં તો કહી દઉં, કહી દઈએ બનાવી દી.
ખાઈને આયા હો. ના ના રોટલા
ના ના, નહીં બનાવવા.
અને રહ્યા હોય તો ફેરથી જમણવારો કરાવી દઈએ આપણે
ખાઈને આયા.
ના ના,
ના અરે યાર કીધું એટલે આવી ગયું.
તમારો.
આ તાપનું તો બહાર જાય ને તો ખાવાનું હું પાણી જેવું નહીં ગમતું.
તો તમે એને લસકો ઘટાડતો ઘટાડતો આવીને ખાઈને જતું રહેવું છું.
ના ના, એ યાર કેવું લાગે કે સ્પેશિયલ ખાવા આયા, અને આ શું લાગે કે બોલાવા આયા.
હા હા બોલાવા આયા એવું લાગે.
હું કેવું
અને એટલી બધી વસ્તીમાં તમારી યાર ચો હવે ભેળા થઈએ ના થઈએ ટ્રાફિકમાં હે
ના વાત સાચી.
વસ્તીમાં ભેગું થવા નહીં મેળના.
મજા ના આવે.
આ શાંતિથી બેઠા કેવું લાગે કો?
હમ
સારું.
શું કેવું
વાત સાચી, બેહવાની મજા આવે.
તાણી?
પેલા બોલામણામાં આવ્યા હોય લાગે કે લોકો આયા આયા હોય એવું.
નકર
હા, એ લોકો
હે
આજ અત્યારે થોડો વાયરસ છૂટ્યો ને અત્યારે ઠંડુ સારું હોય.
લાગે યાર.
હા
તમાર તો સોયલો હારો, અમાર તો એમના એ કે ઝાડ જોવા ના મળે તમને.
બધા સોયલા ઓછા હે એમ, મોટા ભાગે બાવળિયા વધારે છે યાર હડકાયા.
ઓ યાર, એ તો બના નદી આવી છે ને યાર અમાર સાઈડ એટલે.
હા
હા
એ નહીં અંગટુજી, આ વૈકન બે ઘર બનાવે ચેવું રે આમ?
હા
ચાલે
હા હા, બનાવી દો.
છોકરો છે કે ખેતરમાં જ ઘર બનાવે, ગામમાં નહીં બનાવે? હવે
તમારે તો ગામમાં ઘર સજ કરાય યાર.
ચાલે
ના બનાવે કે ખેતરમાં બનાવે વૈકન?
કોમ કરતા હેતરામાં હાર હું તો કવર્યો.
હા હા, ચાલે,
હવે બધું ભેંસોનું બધું હચવાઈ જાય ને.
વાત સાચી.
એટલે આ ઓરડી તો છે જેણી પણ માપી હે.
હમ
બરાબર
હા,
જો કે બોલો ચાટ રેડી થઈ ગયો, લઈ આવ કે.
હા જતા પડો.
ચા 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 એક તો તાપનો રવાજ જ સારું તું.
હા હા,
કશો વાંધો નહીં. હેડો રોટલા નહીં ખાવા, ચા પી લો હે વળી.
ગાડા નહીં રોટલા
એટલે અમે ઘેર ખાઈને આયા એમ હોય નહીં ખાવા.
એટલે ઘેર ખાઈને આયા.
ભગત ના પાડો એટલે હું રોટલા બનાવરાઈ દઉં. હેડો તમારે
રાત્રે રોટલા બનાવવા ચા પીવીને હવે અમારે હજુ તો બહાર જવાનું છે પાહુ.
એ ભગવાન,
આ જાડો ભગત ચા.
આહા
લો મહેમાન ચાલો.
ના.
હા, ખરેખર ચા પીવાની મજા આવી ગઈ હે.
ચા સારો હતો.
ચા તો
નકુ રોટલા કહી દઉં ને.
ના
ના,
હા, કઈ દો કઈ દો, બનાવી દે તો ના તો પાડી રહ્યા, પણ આપણે બનાવવા પડી.
ના,
રોટલા નહીં બનાવવા ને હવે હેડીએ.
આમાં હવે નીકળવું યાર.
એટલે હાલ તો આયા હેડવું હજી.
એટલે આ તો હાલ આયા ના ચા ખાલી ચા પીવા જાય તમે?
ના, બોલાવા આયા.
હજુ યાર અમારે એક દલાલીમાં જવાનું એટલે.
વાહ, દલાલી કરી ને. હા, વાહ સાચી.
હા, દલાલી ધંધો યાર અમારે એટલા માટે જ આવવું હોય.
આની દલાલી કરો એટલે હવે.
ગમે તે જમીન લેવડ દેવડ હોય, ભેંસોમાં બધી ગમે તે દલાલી કરી દઈએ એમ.
એટલે ભાઈ અડબાર ના વધી જતા બા નકર.
ના રે ના, હદબાર નહીં વધતા.
અમુક ઠેકાણે દલાલી કરવા ફોન રાખવાનું, નકર માર ખાઈને આવશે એમ.
હા,
ના, એવું આપણે દલાલી આ સુધી નહીં કરી. ઉંમર થઈ હે ને તારે એ ધંધો આપણો.
શું કેવું? અમુક દલાલીઓ માર પડે યાર.
વાત સાચી. મારે પડે.
પડે પડે કોઈ ભાગ ગરીબોની કોઈ જમ્યા બી ના અડાઈ પ્લે કોઈ
હા
ના, એવું આ સુધી નહીં કર્યું.
નહીં કર્યું ને?
હા, ને એમાંથી 5-25 રૂપિયા આવી ને તો ધર્મમાં આપણે વાપરવા વાળા હર્યા, બરાબર.
હા,
હા,
તો હળો તા અમે જઈએ ચંક અમે.
હા
ઘડી વાર બેઠા બેઠા સારું તું અમનો તડકાના ચાને ચો જાઓ હવે તમે.
ના ના, એવું નહીં, વહેલા હાર પહોંચી જઈએ તો પાહું હું આ બાઈક એ યાર અમે બીજાનું લઈને આયા અમાર.
એવું એમ.
ઓવા,
વાત સાચી. હવે તમારે તો બે બાઈકે નહીં પાહું.
બાઈક નહીં યાર, પેલું હું
હા,
ત્યાં કાંઠા થઈને એક બાઈક લાવી દો તને હવે.
એટલે ઈકો છે અમાર, પણ ઈકો તો હવે સ્પેશિયલ હોય લઈને આવીએ તો
ઈકો થઈ તો હવે.
ડ્રાઈવર રાખ્યા પેલા ભોગીલાલ.
હા 500-600 નો ગેસ બળી જાય અમાર.
બરોબર.
એટલે યાર વર્તીમાં દીધી ભોગીલાલ લાખી.
વર્ધીમાં જતી રહી.
અને હવે કોમ કોમ ના કરો, આમ આવતા જતા રહો પાહું.
હા, તે હજુ ફેરવારના
હવે
હા તે અમે તો આયા, હવે તમે આવો, હાજર થઈ ગયા ને તે.
આવશે વળી ડોશી ઉઠી.
હાજર થઈ ગયા, પણ હવે મારું કઈ નક્કી મને લાગતું નહીં હવે.
હવે એક વોચ ટાઈમે આવજો બા, રોટલા બોટલા રાત્રે એમાં આવજો બા એક દાડો.
હા ઓ એ તો આવશો.
હારું ચાલો,
હા
હા બોલો, હમણાં કરીને હાલ દઉં ને.
હા,
હા, પૈસા હાલવા પડશે ને.
ના ના, એ તો હવે બોલો મને વધુ ના આવે, તમે આ એટલે બધું આવી ગયું હવે.
હાલો હાલો હાલો,
હા ચાલશે.
હા, આ એટલે બધું આવી ગયું હવે.
હાલો હાલો.
હારું આવજો.
હા, આવજો મહેમાન.
હવે આવતા જતા રહેજો પા હવે.
એ હા,
આપણું કોઈ નક્કી નહીં હવે.
હા કવાજી, મહેમાન તો આવીને જતા રહે એટલી વારમાં.
બોલો, મહેમાન મહેમાન ગતિ આવી હોય તન ચી હોય તન.
તાન ઘણી વાર બેઠે નહીં.
હા, આમ તો રાત બાર રહ્યા હોય તો.
અરે યાર લુંગી ભૂલી ગયો યાર.
એવું હે?
અરે યાર તોથી પાછા આયા બોલો.
એવું
હા, બરોબર.
હોવે
હું મહેમાન આવીને જતા રહે કહું.
એટલે કલાકમાં આવીને તમે આ મહેમાન ગતિ કરી ગયા શું કે?
તાન
હારું હાલો
હા, બોલો વિષ્ણુજી, હવે તમારું.
હાય, 100 રૂપિયાની લુંગી ભૂલી જોત ને.
તાણ. અને પણ ગટુજી, મને તો યાર શરમ આવે એમ થયું તું યાર.
હા, ચમસાની શરમ.
પૈસા હાલવાના જ્યાં તા હાલે તા,
પૈસા ચો હતા તે હાલ્યા હોય.
ખાલી ઓમ ઉકાળો ધરાવતા તા ખૂબ.
એક બે વાર પૂછવાનું, ત્રીજી વાર કને હાલવા હે?
નહીં હાલવાના હે.
સાયકલ કની છે અગ્નિ?
આપણે તો કોઈ બી આયુષ્ય હેતર વાળા અહીં મજાના કામમાં એમ પછી નો વાત કરાય. ત્યાં આવશે ને
તો હાઈવે
પેલા જિંદગી ગયા તો કાપા ઘરના આ હોય ભાડા નહીં નક પડી, એ આપણે ઘેર વાળી લઈ એમને રોટલા ખવડાવવા.
એ જતા રે, ચા પાણી કરાવવા લઈ જઈ યાર, એ તો હરુપારા.
હા હડો, વચ્ચે વળી ભેટા જ તો બરાબર નક જઈએ સીધા હવે ઘેર. શું કેવું? હા હા, પંચર પાડશો હવે.
મારી ઓળખી ડોશી એક તો ખરાબ અફુની હેરાન કરે કે ભરતજી નીકળ હું લસકો ઘટાવાજી હે અને હતી ઈકન પલજી નીકળ, ખબર પડતી નહીં, કહેતા નહીં આવડતું અને એક તો ખરાબ અફુનું મને હેરાન કરે. હા, એક તો ખુલતું નહીં તારું. એટલે લાઈટ લાઈટ નહીં, એક તો ઠકાણો વાતો નહીં. મારું શું કરવાનું? હા, લાઈટે નહીં. મોજરી જોવા દેજે મને, મોજરી. એ મોજરી તો જી યાર, આમાં તો ટાઈમ છે ખાલી. આ જો આમ આ મોજરી લીધી હતી મારી, કોણ પાડ્યો તો? છોકરો લઈને નહીં ગયો કોઈ? અલ્યા ગફુરજી પૂછવા દે છે જોઈ. આ ગફુરજી, આ ગફુરજી,
હાલે.
હા, ભલા મને મોજરી લાવ એટલે મારી
અને મોજરી
મારી આવું પડી હતી.
હું તારી મોજરી કાઢું.
એટલે યાર યાર મોજરી હું લઈને આવ્યો યાર, મોય કોઈ નહીં.
હસી ગચ્ચો કૂતરું બુતરું લઈ ગયું છે.
એટલે ભલા મોનો હોય કોઈ ખોખા પડ્યું, આખું ખોખું લઈ જાય, કૂતરું લઈ જાય તો.
તમારે ડોહી તો મિલી છે આગા પાછી પૂછો કે પણ
માર ડોશી તો યાર ભલતી નહીં, પેલા કઢાવાજી હ.
મને ખબર ભાઈ બીજી.
તો કોઈ આવી તું હોય?
ના, હું ઘેર તો નતો.
હા,
અમાર ડોશી ક્યાં હતી, પેલા ગટુજી ને ગોબરોજી બે એક ખોખો ફેંકતા હતા એટલે.
હે ગટુજી ને ગોબરાજી એવું ખાવા આવ્યા હતા?
હા, ઓવે. એ તો અહીંયા ખબર હવે.
ગટુજી ને ગોબરાજી બે જણા હતા.
વાહ.
હા, આ મોજરી હું લાયો ને તો પેલા ગોબડી મેં કીધું તો ને એને હોમો ધચ્યો તો ને એને ચેકે કરી હતી અને એને માજી હતી ને મેં ના પાડી હતી.
હા,
એને મારો વર્ષ મને લાગે એવું હ કે એક ગોબરો ચોરી કરી ગયો લાગે મારે મોજરીની.
તો ભાઈ ફટાફટ ગોબરાજી જોડે જો.
પણ ગોબરાજી જો લીધી હશે ને મારી મોજરી કીધા વગર તો એનો તો હું ભાજી નાખી તો.
તમારે જે કરવું એ.
આ ચાલશે.
તમે તો જેના મારા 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 હું તો ઊંઘું શાંતિ.
આ તો બરોબર છે. આ તો મેલું જ ના જોઈએ, ગોબડીઓ લઈ ગયો મારી મોજરી.
તમે તો કરો ને તારે તમે તારે મોજી લઈને આવતા રહો.
પૂછ્યા વગર નહીં યાર, કોઈની વસ્તુ ના ડાઈ યાર.
ના ના, વાત સાચી, ઘરમાં ના બે પૂછ્યા.
ઘરમાં પ્યાહે યાર, કોઈ બંધ હોય ઘરમાં પ્યાહે
ડોશી બોશી હોય ના બે.
તને.
હે રઘુજી, ઉભા તાર મુએ આવું.
હા, એવું
કેવા મારો તમે, હું જોઉં આજ.
હેડો.
આ તો જોઈએ ગોબરાને તમે કેવા મારો.
પાજી નાખું છું. ગટ્ટુ વચ્ચે બોલો તો ગટુ ને પડશે.
હા હા, હેડો.
તાણા.
આ મારી નાગનેશ્વરી હા.